તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ મોત કાંડના મામલે બોરીસણા ગામમાં કરેલા કેમ્પના CCTV ફૂટેજ સામે આવ્યા છે. લોકોને કેમ્પમાંથી બસમાં બેસાડી હોસ્પિટલ લવાયા હતા. અગિયાર નવેમ્બરે ખ્યાતિ ફાઉન્ડેશનની બસમાં દર્દીઓને લાવવામાં આવ્યા હતા. સાત લોકોને સ્ટેન્ડ મૂકી એન્જિયોપ્લાસ્ટી કરાઈ હતી. ઓપરેશન બાદ સાતમાંથી બે દર્દીના કરુણ મોત નીપજ્યા છે. અન્ય પાંચ દર્દીમાંથી એક દર્દીની હજુ પણ તબિયત નાજુક જાણવા મળી રહી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા તેજસ. જી તેજસ, ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે કેમ્પ કરવામાં આવ્યો હતો બોરીસણા ગામમાં, તેના CCTV ફૂટેજ સામે આવ્યા છે.
બિલકુલ બંસી, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે છે તે બોરીસણા ગામે ગત દસ નવેમ્બરના રોજ જે છે તે મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પ બાદ જે કહી શકાય કે ઓગણીસ જેટલા દર્દીઓને અમદાવાદ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જે લોકોને જે બસમાં લઈ જવામાં આવ્યા હતા તે બસના હાલમાં તો CCTV સામે આવે છે. ખ્યાતિ ફાઉન્ડેશન નામની બસમાં જે છે તે સમગ્ર દર્દીઓને લઈ જતા હાલમાં સીસીટીવીમાં જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો અગિયાર નવેમ્બરે નવ વાગે સવારે જે છે તે બસની અંદર જે છે તે દર્દીઓને હાલમાં તો લઈ જતા જોવા મળી રહ્યા છે અને જેમાં સાત લોકોને સ્ટેન્ડ મૂકીને એન્જિયોપ્લાસ્ટી સહિત ઓપરેશન કરવામાં આવ્યું હતું અને બે લોકોનું તેમાં મોત થયું હતું. અને હાલમાં તો આ જે પાંચ દર્દીઓ છે અન્યથી સારવાર હેઠળ છે, જેમાં એકની હાલત હાલમાં તો નાજુક છે તેવું જાણવા મળી રહ્યું છે. જી.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.